તુરત લાજપુર જેલમાંથી કોર્ટમાં લવાયેલો પોક્સોનો આરોપી ધડી પડ્યા બાદ તેને સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યો હતો જ્યાંથી તે ભાગી છૂટ્યો હતો સુરત નવી સિવિલ હોસ્પિટલમાંથી પોક્સોનો આરોપી ભાગી છૂટ્યો હતો ચોકબજાર પોલીસે પોક્સોના ગુનામાં આરોપી શુભમ શર્માની ધરપકડ કરી હતી જેની ધરપકડ બાદ તે લાજપુર જેલમાં હતો જ્યાંથી તેને તારીખ પર કોર્ટમાં લવાયો હતો તે સમયે તે ધડી પડતા તેને સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલે ખસેડાયો હતો જ્યાં પોલીસને ચકમો આપી આરોપી શુભમ શર્મા ભાગી છૂટ્યો હતો હાલ તો ખટોદરા અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે આરોપીની શોધખોળ હાથ ધરી છે આજ રોજ રાજપુર જેલ ખાતેથી સુરતની સેશન કોર્ટ ખાતે શુભમ શર્મા નામના આરોપી પોક્ષોનો છે ચોક બજાર પોસ્ટીમાં પોક્ષોનો ગુનો થાય આરોપીને કોર્ટમાં પ્રોટેક્શન દરમિયાન કોર્ટમાં જ્યારે પ્રોટેક્ટ કર્યો ત્યારે એને કન્વર્જન્સન કૅંચ આવતી કોર્ટમાં ફસરાઈ પડ્યો હતો ત્યારબાદ જાપતાના પોલીસ કર્મચારીઓ અને તેના ઇન્ચાર્જ દ્વારા એકસો આઠ મારફતે અહીંયા સારવાર માટે ઇમરજન્સીમાં લાવેલા હતા ઇમરજન્સીની સારવાર ચાલતી હતી તે દરમિયાન અને